ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ રણછોડજી મંદિરમાં આજે પુત્રદા એકાદશી ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાઈ. અગિયારસને પવિત્ર એકાદશી પણ કહેવાય છે. ભગવાન વિષ્ણુના વક્ષ સ્થળ પર પવિત્રા ધારણ કરાવવાથી પુત્રની પ્રાપ્તિ થવાની માન્યતા છે. સતયુગમાં હીરા, માણેક, નીલમ, સોનું તેમજ ચાંદીથી અલંકારિક માળા ધારણ કરાવવામાં આવતી, પરંતુ આજના યુગમાં સામાન્ય વ્યક્તિને આટલી મૂલ્યવાન માળા બનાવવા સક્ષમ ન હોવાથી હવે કળિયુગમાં સૂતરના ત્રણ તાંતરાથી બનાવેલા રેશમનું પવિત્રું ધારણ કરાવાય છે, જે ભગવાનના શ્રી અંગ પર ચઢાવ્યા પછી આખી રાત તેમના અંગ પર રાખી પુત્ર ઈચ્છુક મહિલા અગિયારસનું વ્રત કરી ફળ પ્રાપ્ત કરતી હોય છે. અગિયારસ કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે તેવું પુરાણોમાં દર્શાવ્યું છે. સમગ્ર વર્ષના માત્ર પવિત્ર શ્રાવણ માસના એક જ દિવસે અગિયારસ આવે છે, જેથી આ દિવસનું સવિશેષ મહત્વ છે.
શ્રાવણ માસમાં શ્રાવણ સુદ એકાદશીને પવિત્ર એકાદશી કહેવામાં આવે છે, જે 12 માસની એકાદશીમાં વિશેષ મહત્ત્વ ધરાવે છે. ભગવાનને રેશમથી પવિત્રાથી ભગવાનને સજાવવામાં આવે છે. વર્ષમાં એક જ દિવસ પવિત્ર એકાદશી, જેને પુત્રદા એકાદશી તરીકે પણ ઓળખાય છે. અને આજના દિવસે ભગવાન પવિત્ર એકાદશીના દિવસે પવિત્રથી સુશોભિત, જેમ ડ્રાયફ્રૂટ, સૂકા મેવા, શાકભાજીથી હિંડોળા ભરે, તેમ આજે પવિત્રાથી પણ હિંડોળો ભગવાનને સજાવવામાં આવ્યો છે અને તેમાં જગન્નાથ આજે કૃષ્ણ ભગવાન બિરાજમાન થશે અને ભક્તોને દર્શન આપશે. જેના પવિત્ર એકાદશીના કે દિવસનું પર્વ વધારે, તેના દિવસે ધરાવતા પવિત્રનું પર્વ વધારે અને તેમાં ઠાકોરજી બિરાજમાન દર્શન કરીને લોકો ધન્યતા અનુભવે છે. શ્રાવણ માસના પતિત પર્વમાં એકાદશીના હિંડોળાનું વિશેષ મહત્વ હોય, ભક્તો દર્શન કરે છે, જેને પવિત્રાનો હિંડોળો કહેવામાં આવે છે.